નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Vadodara શહેરમાં ખૂબ જ ઉત્સાહ જોવા મળી રહ્યો છે અયોધ્યામાં ભગવાન શ્રી રામની પ્રાણ પ્રતિષ્ઠાને લઈને. અયોધ્યા નગરી જે સુંદર રીતે સજાવી દેવામાં આવી છે, ત્યારે Vadodara નગરી પણ રામલલ્લાના આગમનને લઈને ખૂબ જ ઝળહળી રહી છે. Vadodara શહેરને પણ લાઇટોથી શણગારી દેવામાં આવ્યું છે. લાઇટોથી આખું શહેર ઝળહળી ઉઠ્યું છે, ત્યારે શહેરના કાલાઘોડા પાસે પણ લાઇટિંગથી ખૂબ જ સુંદર શણગાર કરવામાં આવ્યો છે.
અયોધ્યા નગરીથી Vadodara સંસ્કારી નગરી સુધી રામમય થયો છે. કહી શકીએ કે ખૂબ જ સુંદર રીતે જે સજાવટ છે તે અયોધ્યા નગરીની આપણે વાત કરીએ કે Vadodara સંસ્કારી નગરીની વાત કરીએ, રામ ભગવાનનું જ્યારે કાલે 22મી જાન્યુઆરીએ પ્રાણ પ્રતિષ્ઠા થવા જઈ રહ્યું છે ત્યારે જે ખૂબ જ ઉત્સાહ તમામ જે ભારતના નગરજનો છે તેમનામાં જોવા મળી રહ્યું છે. ત્યારે ફક્ત Vadodara, અયોધ્યા નગરી, સમગ્ર ભારતમાં તમામ રાજ્યોમાં જે સજાવટ છે, જે ધ્વજા છે રામ ભગવાનની તે લગાવવામાં આવી છે અને ખૂબ જ સુંદર રીતે સજાવવામાં આવ્યું છે, કારણ કે 500 વર્ષનો જે તપસ્યા છે એ પૂર્ણ થવા જઈ રહ્યું છે અને તમામ જે રામ ભક્તો ઈચ્છતા હતા કે તેમના સિંહાસન પર રામ ભગવાન તેમની નગરિયામાં વિરાજે, તે કાલે વડાપ્રધાન નરેન્દ્ર મોદીજીના હસ્તે તેમનું પ્રાણ પ્રતિષ્ઠા થવા જઈ રહ્યું છે. ત્યારે કહી શકીએ કે હવે ગણતરીના કલાકો બાકી રહી ગયા છે અને તમામ જે રામ ભક્તો છે તેમનામાં જે ઉત્સાહ છે તે જોવા મળી રહ્યો છે. સાથે જ જે રામ ભગવાનનું પ્રાણ પ્રતિષ્ઠા થવા જઈ રહ્યું છે, તમામ ભારત વર્ષના રામ ભક્તો દ્વારા અલગ અલગ રીતે તેમની જે ભક્તિ છે તે વ્યક્ત કરવામાં આવી રહ્યું છે. તેમને ભેટ અયોધ્યા નગરી સુધી પહોંચાડવામાં આવી રહ્યું છે. સાથે જ આપણે Vadodara સંસ્કારી નગરીની વાત કરીએ તો સૌથી મોટો જે અગરબત્તી 108 ફૂટનું લાંબી અગરબત્તી પહોંચાડવામાં આવ્યું, સાથે જ 1100 કિલોનો જે વિરાટ દીવો છે તે પણ અહીંયાથી મોકલવામાં આવ્યું. ખૂબ જ કહી શકીએ કે Vadodara શહેરમાં તમામ જે રામ ભક્તો રહી રહ્યા છે તેમનામાં જે ઉત્સાહ છે એ વ્યક્ત જ નથી કરી શકાતા. તેને લઈને તમામ Vadodara સંસ્કારી નગરીને પણ રામમય તરીકે ખૂબ જ સુંદર તરીકે સજાવવામાં આવ્યું છે. કાલે જ્યારે રામ ભગવાનનું પ્રાણ પ્રતિષ્ઠા થવા જઈ રહ્યું છે, તમામ જે રામ ભક્તો છે તેમના મુખ પર એક જ વચન છે કે રઘુરાઈ હવે તમારા સિંહાસન પર વિરાજવાનો સમય આવી ગયો છે. ત્યારે કલાકો ક્ષણો ક્ષણો તમામ જે રામ ભક્તો છે તે રાહ જોઈ રહ્યા છે અને ગણી રહ્યા છે કે કાલે સવાર થાય ને જે કાલે વડાપ્રધાન નરેન્દ્ર મોદીજીના હસ્તે તેમના સિંહાસન પર રામ ભગવાનનું જે પ્રાણ પ્રતિષ્ઠા તેમના ભવ્ય મંદિરમાં કરવામાં આવવાનું છે ને જે ભવ્ય મંદિર બનાવવામાં આવ્યું છે, ખૂબ જ સુંદર જે રામ ભગવાનની પ્રતિમા પણ આપણે જોઈએ છે, મન મોહી લે એવી પ્રતિમા સુંદર બનાવવામાં આવે. સાથે જ ગર્ભગૃહ જે ખૂબ જ ખાસ તરીકે જે ગર્ભગૃહ છે, મંદિર ભવ્ય મંદિરનું બનાવવામાં આવ્યું છે. સાથે જ જે દરવાજાઓ લગાવવામાં આવ્યા છે સોનાના, તમામ જે હનુમાન ભગવાન જે રામ ભક્ત હતા ખૂબ જ તેમનું જે મૂર્તિ છે તે પણ ત્યાં ઉપસ્થિત છે. ખૂબ જ સુંદર રીતે અયોધ્યા નગરી અત્યારે રામની જે નગરી હતી તેવી રીતે જોવા મળી રહી છે અને તમામ જે ભક્તો ત્યાં પહોંચી રહ્યા છે, જે ઉત્સાહ તેમનામાં જોવા મળી રહ્યું છે કે આટલા સમયથી જે અમે રાહ જોઈ રહ્યા હતા, હવે અમારા ભગવાન તેમના સિંહાસન પર વિરાજશે. ત્યારે જે Vadodara સંસ્કારી નગરીમાં જે ઉત્સાહ છે તે પણ તમામ રામ ભક્તોમાં જોવા મળી રહ્યો છે અને ખૂબ જ સુંદર રીતે જે Vadodara સંસ્કારી નગરી છે તેને સજાવવામાં આવી છે.